Radhe Radhe, જય મા મોગલ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. આપણે છે ને હમણાં 4-5 દિવસથી વ્લોગ નહોતો આવ્યો, એને તો કંઈક થઈ ગયા નહોતું એટલે વ્લોગ ના બનાવ્યો, એટલે મારું થોડોક કામમાં આવી ગયો હતો. તો અત્યારે છે ને આપણે વાડીએ જવું, તો હાલો છે ને આપણે અત્યારે વાડીએ જઈ અને મળીએ. મજાના અત્યારે વાડીએ પૂગી ગયા છે. સોયાબીન જો આપણો, આમાં અત્યારે ખડ બહુ થઈ ગયું બધાને. તો કાલે હે ને આમાં દવા છાંટી દઈ. વરસાદ આવી ગયો તો જોરદાર. વાય પાછી ભરી દીધી, જો અડધી થઈ ગઈ હતી, પાછી ભરી દીધી આખી. આપણા ભેરા ભાઈ આવ્યા છે, કાનભાઈ. શું કે કાનભાઈ?
મજા.
મજા મજા.
મજા મજા.
આવું છે બધી. હાલો તો આપણે સોયાબીન જોઈએ કેવું છે. તો આ તડકો ઘટેનો બહુ છે. જો આપણે સોયાબીન ફૂલ આવી ગયા છે. કેવું છે જરી કમેન્ટ કરીને કહી દેજો. સોયાબીન આપણે જોઈ લીધું, હવે આપણે અહીંયા બીજું ખેતર છે ને ત્યાં આપણે સોયાબીન જોઈ આવીએ, ત્યાંનું રિઝલ્ટ કેવું છે, શું છે શું નહીં. હાલો તો આપણે ત્યાં જઈને મળીએ. ખેતરમાં આવી ગયા ને બીજા ખેતરમાં આવે જોઈએ તો શું છે ખબર, રોજ આવેલા છે અહીંયા તો સોયાબીન તો ખાઈ ગયા.
ખાઈ ગયેલ છે આખું જો. આખું ઉપાડ લીધું. હું અંગુરી ઓલા લીંગરા તો ખાઈ ગયા ખાઈ શીંગુના.
જો આમાં એક તો પારવું પહેલેથી હતું અને એમાં આ થોડુંક એવું હતું, એ રોજ આવીને ખાઈ ગયા. ऐसा है हमारा સોયાબીન. ચાલો તો હવે આપણે ઓલી વાડીએ જઈ, આપણી મેન વાડીએ, ત્યાં જઈને મળશું.
મજાના દુકાને પૂકી ગયા અને દુકાને આ બે બેઠા છે નમૂના. ધંધી ના કરો, અહીંયા દુકાને જ નથી બેઠું રહેવું. કયા દુકાને જ બેહવાનું છે.
હું હેરે તને કહું, એ હું હેરે હું જો નીકળે વિડિયા, કામ ધંધો કર તને કે આ.
આપણે આને મસ્ત મજાના આપણી દુકાને પૂકી ગયા. હવે ધંધી ના કરો તો.
તમને કે મિત્રો, તમને કે આ જોતા ને વિડિયા, તમે કામ ધંધો કરો એમ કે આ.
મિત્રોને નથી કેતો, તને કહું છું, તું હવે ધંધી નો કર ને, જો ઘરા ગાયમાં પૈ પૈ જાય ને.
મારા બાપાનો ક્યાં હે મિત્ર, બરોબર ને પંપ?
ગયા મજૂર છે, માંડવી નેદે છે. જો આપણે માંડવી કેમ છે બાકી માંડવી, જરા કમેન્ટ કરીને કહી દેજો. જો આ બધી ખાવા ભાગ્યા હે છે ને, બાકી અમારે માંડવી કઈ ઘટે નહીં. મજાના અત્યારે ઘરે પૂગી ગયા અને મસ્ત મજાનું હમણાં હે ને જમીન મસ્ત મજાનું આપણે દુકાન વયા જશું અને આજનો વ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરશું. તો જરા કમેન્ટ કરી, લાઈક કરી અને કમેન્ટ કરીને તો ખાસ જણાવજો કે આજનો વ્લોગ આપણો કેવો લાગ્યો, બરાબર? તો ચાલો બધા મિત્રોને જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો ચાલો કાલના વ્લોગમાં મળીશું ફરીથી.